નમસ્કાર દોસ્તો. સ્કોલિયોસિસ જે બીમારી છે, જેને ગુજરાતીમાં જે મણકા વાંકા ચૂકા થઈ જવાય છે તે કહેવાય છે, અથવા પછી તમે ક્યારેક દર્દીને જોયા હશે કે તમે સાઈડમાંથી જોતા હો તો આ રીતે ખૂંદ નીકળેલી હોય છે, તો તેની ટ્રીટમેન્ટ શું હોય છે? તમે એ સમજો કે સ્કોલિયોસિસના જેટલા પણ દર્દી છે તેમાં 90% જેટલા દર્દીમાં કોઈ પણ પ્રકારના ઓપરેશનની જરૂરત નથી પડતી હોતી. દોસ્તો, બેઝિકલી સ્કોલિયોસિસ જે છે તે યુઝ્યુઅલી કોઈ પણ દર્દીના માતા પિતા દ્વારા ડિટેક્ટ થતું હોય છે. કેમ કે છોકરું નાનું હોય અને માતા પિતાનું ધ્યાન જતું હોય કે પાછળથી તેના જે મણકા છે તે વાંકાચૂકા લાગી રહ્યા છે, તો તે માતા પિતાને યુઝ્યુઅલી ધ્યાનમાં આવતું હોય છે. તમારે સૌથી પહેલાં તો સ્કોલિયોસિસનો જે એંગલ હોય છે, જે એનો માપ જે હોય છે, તે તમારે તમારા સ્પાઇન સર્જનને મળીને ચેક કરાવવું જોઈએ. સ્કોલિયોસિસના એંગલ પ્રમાણે તેની ટ્રીટમેન્ટ યુઝ્યુઅલી ડિસાઇડ થતું હોય છે. હવે જો તેનો એંગલ 30 ડિગ્રીથી ઓછો હોય, જો 30 ડિગ્રીથી ઓછો હોય તો તેમાં ક્યારેય પણ કોઈ જ ટ્રીટમેન્ટની જરૂરત નથી પડતી હોતી. જો એંગલ 30થી 50 ડિગ્રીની વચ્ચે હોય તો દર્દીને બ્રેસ આપવામાં આવે છે, મતલબ કે જે પટ્ટો જે હોય છે ઉપરથી લઈને નીચે સુધી, તે પટ્ટો પહેરવા માટે આપવામાં આવે છે. હવે આ જે બ્રેસ છે તેના બે મેઇન ફાયદા છે. એક તો બ્રેસ છે તે ઘણા ખરા અંશે આ જે સ્કોલિયોસિસનો કર્વ છે, મણકા જે વાંકા ચૂકા થઈ રહ્યા છે તેને વાંકા ચૂકા વધતા અટકાવી શકે છે. અને બીજી અને સૌથી મોટો ફાયદો કે તેનાથી આપણા જે સ્નાયુઓ છે, સ્નાયુઓ બેલેન્સમાં રહે છે. કારણ કે જ્યારે મણકા વાંકા ચૂકા થાય ને એટલે એક સાઈડના સ્નાયુઓ ખેંચાઈ જાય, એક સાઈડના સ્નાયુઓ ઢીલા રહે, તો તેના આ જે ઇમ્બેલેન્સ હોય છે તેના કારણે દર્દીને દુખાવો થતો હોય છે. હવે આ દુખાવાથી બ્રેસ દ્વારા બચી શકાય છે. ઓનલી થિંગ is કે આ જે બ્રેસ છે તે યુઝ્યુઅલી 23 કલાક સુધી, દિવસના 24 કલાકમાંથી 23 કલાક સુધી આ બ્રેસ પહેરી રાખવું પડે છે. ઘણા દર્દીઓને ઓબ્વિયસલી તેમાં તકલીફ પડી શકે છે, પરંતુ તેમાં બીજો કોઈ જ ઓપ્શન નથી. 23 કલાક સુધી આ બ્રેસનો ઉપયોગ કરવો પડે છે અને ત્યારબાદ જ તેનું કોઈ રિઝલ્ટ આપણને મળી શકે છે. ત્રીજી વસ્તુ કે હવે જો એંગલ 50 ડિગ્રીથી વધારે હોય, જો 50 ડિગ્રીથી વધારે હોય, ખૂબ જ દુખાવો થતો હોય, પગમાં ઝણઝણાટી, વીકનેસ, કમજોરી આ બધું જ આવવા માંડેલું હોય તો સ્કોલિયોસિસમાં ઓપરેશન ડેફિનેટિવલી જરૂરી છે. અને જે આ એંગલ જે તમારો કર્વ છે જે વધી રહ્યો છે તે આ ઓપરેશનથી વધતો અટકાવી શકાય છે. જ્યારે પણ આ એંગલ વધતો અટકી જાય છે ત્યારે તમારી નસો ઉપર પણ પ્રેશર જતું રહે છે અને કોઈ જ રીતની કમજોરી રહેતી નથી. સૌથી મોટી વસ્તુ જે તમારે જાણવા જેવી છે તે એ છે કે તમે મગજમાં બેસાડી રાખો કે સ્કોલિયોસિસ જે આપણને વાંકું ચૂકું આમ જે શરીરમાં પાછળથી દેખાતું હોય છે તે કરેક્ટ કરવા નથી. મતલબ કે સ્કોલિયોસિસનું ઓપરેશન કોઈ દિવસ કોસ્મેટિક ધોરણોએ નથી કરવામાં આવતું કે દર્દીને ખરાબ લાગી રહ્યું છે કે માતા પિતાને ખરાબ લાગી રહ્યું છે કે આ કેમ વાંકું ચૂકું છે, તેના માટે ક્યારેય ઓપરેશન નથી કરવામાં આવતું. આ બહુ કોમ્પ્લિકેટેડ ઓપરેશન છે. કોસ્મેટિક કારણો માટે આ ઓપરેશન નથી કરવામાં આવતું. ઓપરેશન ફક્ત તમારો એંગલ રેપિડલી વધી રહ્યો હોય, પગમાં ઝણઝણાટી થતી હોય, વીકનેસ આવતી હોય કે પેરાલિસિસનો ડર હોય, તે જ કારણોસર આ ઓપરેશન કરવામાં આવે છે. અને સમરી કે 90% જેટલા દર્દીઓમાં આ ઓપરેશનની જરૂરત નથી પડતી હોતી. ધન્યવાદ.